સુંદરવન નામનું એક મોટું જંગલ હતું. એ જંગલમાં અનેક પશુ પક્ષીઓ રહેતા હતા. જંગલ ખૂબ જ સુંદર હતું. આ જંગલમાં ટુની નામની એક ચકલી પણ રહેતી હતી. ટુની ચકલી કેરી ખાવાની ખૂબ જ શોખીન હતી.
કાગડાભાઈ, કેરી ખાવાનું ખૂબ જ મન થાય છે. તમને ખબર છે કેરી ક્યાં મળશે? કાગડાભાઈ, ચાલો મારી સાથે કંઈક દૂર જંગલમાં જઈએ કેરીની શોધમાં. શું ખબર બીજા જંગલમાં આપણને કેરી મળી જાય.
અરે ટુની, તું શું વાત કરે છે? તું સવારે તો 5 કેરીઓ ખાધી છે, ફરીથી તારે અત્યારે કેરી ખાવી છે? તો કેટલી કેરીઓ ખાઈશ રોજની? ટુની, તારે જવું હોય તો જા, હું તારી સાથે નહીં આવીશ. મારા ઘરે આ વાતની ખબર પડશે કે આપણે બીજા જંગલમાં કેરીઓ ખાવા જયા હતા તો મારા ઘરવાળા મને ઘરથી નીકાળી દેશે.
કાગડાભાઈ, તમારે ડરવાની જરૂર નથી. તમે મારી સાથે ચાલો, હું તમારી મમ્મીને વાત કરીશ. ગભરાવાનું શું હોય? રાત થતાં પહેલાં તો આપણે ઘરે પાછા આવી જશું. આપણે બે જંગલમાં ખૂબ મજા કરીશું. તમે પણ તમારું મનપસંદ ફળ ખાઈ લેજો.
ટુની, તને લાગે છે મને મારું મનપસંદ ફળ જંગલમાં મળશે?
હા હા કાગડાભાઈ, જરૂર. તમને પણ તમારું ફળ મળી જશે, તમે મારી સાથે ચાલશો તો.
કાગડો પોતાના ઘરે કહ્યા વગર ટુની ચકલી સાથે બીજા જંગલમાં નીકળી પડ્યો. કાગડો અને ચકલી જંગલમાં ખૂબ જ દૂર ગયા, પરંતુ તેમને પોતાના મનપસંદ ફળ દેખાયા નહીં. બીજા જંગલમાં જ તેમને રાત પડી ગઈ અને પોતાનું મનપસંદ ખાવાનું પણ મળ્યું નહીં.
અરે ટુની, જલ્દી ચાલ, તે તો રાત કરી દીધી. મારી ઘરે શું હાલત થશે? તારા કારણે મને ઘરે નક્કી માર પડશે.
કાગડાભાઈ, તમે ચિંતા ના કરો, હું તમારી મમ્મીથી તમને બચાવી લઈશ. ચલો જલ્દી ઘરે પહોંચી જઈએ.
ટુની ચકલી અને કાગડો બંને નીકળી પડ્યા ઘર તરફ.
કાગડા, તું મને પૂછ્યા વગર ક્યાં ગયો હતો ને એટલી બધી વાર ક્યાં થઈ? જવાબ આપ, નહીતર તારો હાલ શું થશે તું જાણે છે. બોલતો કેમ નથી? તારા મોઢામાં કંઈ ભરેલું છે? તને ખબર છે રાતના સમય બહાર જવાની મનાઈ છે?
ટુની ચકલી જોવે છે કે કાગડાની મમ્મી ખૂબ જ ગુસ્સે થઈ ગઈ છે. આ જોઈ ચકલી ત્યાંથી રફુચક્કર થઈ જાય છે.
મમ્મી, મને માફ કરી દે. હું ટુની ચકલીની વાતોમાં આવી ગયો હતો, તેથી તેની સાથે બીજા જંગલમાં કેરીઓ ખાવા ગયો. મને શું ખબર કે ટુની ચકલી જંગલમાં જ રાત કરી દેશે અને મને મારું મનપસંદ ફળ પણ ખાવા નહીં મળે. તું પાગલ થઈ ગયો છે કે શું? તને ખબર નથી ટુની ચકલી કેરીને કેટલી શોખીન છે? તે કેરી માટે કંઈક પણ કરી શકે. ટુની ચકલી ફક્ત ને ફક્ત પોતાના ફાયદા માટે જ તને સાથે લઈ ગઈ હશે. ચકલીનું કાંઈ ઠેકાણું નહીં, તે તને જંગલમાં છોડીને પણ પાછી આવી જાત તો? આજ પછી ટુની ચકલી સાથે ફરવા જવાનું બંધ અને તેની સાથે વાત કરવાનું પણ વિચારતો નહીં. હા મમ્મી, હવે મને પણ ખબર પડી ગઈ કે ટુની ચકલી કેટલી ચાલાક છે.
બીજા દિવસથી જ કાગડા અને ચકલીની મિત્રતા પૂરી થઈ જાય છે. હવે ચકલી બિલકુલ એકલી થઈ ગઈ.
કબૂતર, તને કાગડાભાઈ બોલાવતા હતા. ઠીક છે ટુનીબેન, તું મારા ઘરનું ધ્યાન રાખજે. હમણાં જ કાગડાને ભેગો થઈને આવું છું. અને હા જોજે, મારા ઘરમાં કેરીઓ મૂકેલી છે, કોઈ પક્ષી આવીને ખાઈ ના જાય. બિલકુલ કબૂતર, તું ચિંતા ના કર, તો કાગડાને મળીને આય, હું તારા માળાનો ખ્યાલ રાખીશ.
ટુની ચકલી કબૂતરની બધી જ કેરીઓ લઈ ફરાર થઈ જાય છે. થોડી વારમાં કબૂતર કાગડા પાસે પહોંચી જાય છે.
કાગડાભાઈ બોલો, શું કામ હતું? તમે મને બોલાવ્યો? મને ટુની ચકલીએ આવા સમાચાર આપ્યા હતા.
કબૂતર, મેં તો તને નથી બોલાવ્યો, પણ તું તારું ઘર એકલું મૂકીને કેમ આવતો રહ્યો?
અરે નાના કાગડાભાઈ, ત્યાં ટુની ચકલી મારા ઘરનું ધ્યાન રાખશે.
કબૂતર, તારા ઘરમાં કેરીઓ હોત ને?
જ્યારે કબૂતર અને કાગડો કબૂતરના ઘરે જઈને જોવે છે તો બધી જ કેરીઓ ગાયબ હતી ને ચકલી જંગલમાં બધા જ પક્ષીઓને મૂર્ખ બનાવી તેમની કેરીઓ ચોરી કરી અને ખાઈ જતી હતી. આના કારણે જંગલમાં બધા જ પક્ષીઓએ એક બેઠક બોલાવી.
પક્ષીઓ, તમને બધાને વિશ્વાસ છે કે આ ચકલી બધાની કેરીઓ ચોરી કરે છે? હા મહારાજ, અમને પૂરો વિશ્વાસ છે કે આ કામ ચકલીનું જ છે. તો તમારા બધાનો નિર્ણય શું છે? આપણે બધા એક કામ કરીએ, ચકલી સાથે જંગલનો કોઈ પણ પક્ષી વાત નહીં કરે અને તેને બોલાવે પણ નહીં.
જંગલના બધા જ પક્ષીઓ રાજાના આદેશ પ્રમાણે કામ કરતા હતા અને તે ટૂની ચકલીને કોઈ પણ બોલતું ન હતું. ટૂની ચકલીને હવે ખબર પડી ગઈ કે તેની ચોરીના કારણે આ બધું થયું છે.
મારે પોપટ રાજા પાસે જઈને માફી માંગવી જોઈએ. પોપટ રાજા જ મને હવે બચાવી શકશે. પોપટ રાજા, મને માફ કરી દો. જંગલનું કોઈ પણ પક્ષી મારી સાથે વાત નથી કરતું મારી ચોરીના કારણે. હવે આ ભૂલ ફરી નહીં કરું અને કેરી ખાવાનું પણ છોડી દઈશ.
નાના ચકલી, કેરી ખાવાથી અમને કોઈ પરેશાની નથી, પરંતુ તું ચોરી કેમ કરી? તેનાથી બધા પક્ષીઓ નારાજ હતા. તને પસ્તાવો થયો લાગે છે. હવે બધા જ પક્ષીઓને હું કહું છું કે તને તે માફ કરી દેશે અને આવી ભૂલ ફરી ક્યારેય ન કરતી.
પોપટ રાજા બીજા પક્ષીઓને બેઠક બોલાવે છે અને ટુની ચકલીએ માફી માંગી એવું કહી પછી બધા જ પક્ષીઓ ટુની ચકલીને માફ કરી દે છે અને બધા સાથે મળીને ખુશી ખુશી રહેવા લાગે છે.